નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના પ્રાંથળ તથા ખડીર વિસ્તારમાં ભેળસેળયુક્ત ઝેરી ભૂસું પશુઓએ ખાતા 32 પશુઓના મોત થયા છે. 66 પશુઓ સારવાર હેઠળ છે. 25 ગાયના મૃત્યુ થયા.
ખેતી અને પશુપાલન આધારિત રાપર તાલુકામાં બાદરગઢ, રાપર સહિતના પ્રાંથળ વિસ્તારમાં ભેળસેળયુક્ત પશુ આહાર ભૂસું ખાવાથી ખોરાકી ઝેરની અસર થતાં રાપર તાલુકાના ગામડા અને ખડીર સહિતના વિસ્તારોના 32 જેટલા દૂધાળી ગાય, ભેંસ સહિત મૃત્યુ પામતા ચકચાર મચી ગઈ છે. મૃત્યુ પામનાર અમુક ગાયો, ભેંસો તો ગર્ભવતી હોવાથી બબ્બે જીવ ખોવાનો પશુપાલકોને વારો આવ્યો છે. આ બનાવના પગલે પશુપાલકો ઉપર આભ ફાટી પડ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. દરમિયાન આ મામલે પોલીસ દ્વારા પણ તપાસનો દોર આરંભાયો છે. અગાઉ પણ સરહદી ગામડાઓમાં ભેદી રોગના કારણે ગાયોના મોત નિપજ્યાના બનાવો બન્યા હતા. જિલ્લા પશુપાલન અધિકારીએ આંકડા આપતા જણાવ્યું કે કુલ 32 પશુઓના મરણ થયા છે, જેમાં 25 ગાય, 2 વાછરડા, 1 વાછરડી, 3 ભેંસ અને 1 પાડી સહિત 32 પશુના મોત થયા છે તથા 66 પશુઓની સારવાર ચાલુ છે. તાલુકાના બાદરગઢ, રાપર, નંદાસર, બાલાસર, વ્રજવાણી, મૌવાણા વગેરે ગામોમાંથી ટપોટપ પશુઓના મૃત્યુ પામતા હોવાનું જાણવા મળતા ખોરાકી ઝેરની અસરથી પશુઓના મોત થઈ રહ્યા હોવાનું સામે આવ્યું હતું. લગભગ પશુઓને વૃંદાવન ગોપીનાથ એગ્રો ઇન્ડસ્ટ્રીનો પશુ આહાર અને આ પશુ આહાર દૂધ આપતા કે ગર્ભાવસ્થા દરમિયાન પશુને ખવડાવવામાં આવતો હોય છે. ગાય અને ભેંસ આ કંપનીનો પશુ આહાર ખાતા બીમાર પડીને ટપોટપ મૃત્યુ પામતા માલિકોએ જાણ કરી હતી. આ પરિવારના સભ્ય જેવા અને આવકનું એકમાત્ર સાધન એવા મૂલ્યવાન પશુઓના મોત થતાં આ માલધારીઓના ઘરમાં શોક છવાયો હતો. દરમિયાન સરહદી ખડીરના ધોળાવીરા, જનાણ, અમરાપર, કલ્યાણપર સહિતના ગામોમાં 10 દિવસથી પશુઓ પશુ આહાર ખાધા બાદ બીમાર પડ્યા છે. તાત્કાલિક અસરથી આ પશુ આહાર વેચાણ બંધ કરવાની સૂચના વેપારીઓને આપી અને આ પશુ આહારના નમૂના એફએસએલમાં તપાસ માટે મોકલ્યા હોવાનું પશુ તબીબે જણાવ્યું હતું. પોલીસ સૂત્રોએ વિગતો આપતા જણાવ્યું હતું કે પીળા રંગની થેલીમાં આવતું આહાર ખાધા બાદ આ થયું હોવાનું પ્રાથમિક રીતે બહાર આવ્યું છે. તેમજ સરકારી તબીબે નમૂના લઈને પૃથ્થકરણ અર્થે મોકલ્યા છે. ત્યાંથી રિપોર્ટ આવ્યા બાદ સાચું કારણ બહાર આવી શકે તેમ હોવાનું ઉમેર્યું હતું.
દર્શક મિત્રો, આજે તારીખ 9 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.